જી ચોક્કસ. સુરતમાં કલેક્ટર કચેરીએ ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે જે હાથાપાઈ થઈ છે, જે અફરાતફરી થઈ છે, એમાં જે મહિલાઓ ઉપર જે હાથાપાઈ થઈ છે બહુ દુઃખની વાત છે. એક મહિલા તરીકે હું ચોક્કસ એટલું કહીશ કે રાજનીતિનું સ્તર એકદમ ઊંચું હોવું જોઈએ. આપણે એક કાર્યકર્તા હોય, એક પાર્ટીને જ્યારે રિપ્રેઝેન્ટ કરતા હોઈએ છીએ ત્યારે આપણે લોકો એકબીજાની ગરિમા સાચવવી જોઈએ, કારણ કે છેલ્લે સરવાળે તો જનતાનું ભલું કરવાનું હોય છે. આવી રીતે એકબીજાના પક્ષની મહિલાઓ ઉપર હાથાપાઈ કરી અને જે પ્રજાએ મૂકેલો વિશ્વાસ, દરેક પક્ષની વાત આવી છે એમાં પ્રજાએ મૂકેલો વિશ્વાસ જે છે એ વિશ્વાસ ઉપર કેટલી ખરાબ અસર પડે છે એ પણ આપણે વિચારવું જોઈએ. એટલે અહીંયા જે પણ બહેનો ઉપર હાથાપાઈ થઈ છે એ બહેનોના પક્ષમાં રહીને હું એટલું ચોક્કસ કહીશ કે કાર્યકર્તાઓએ મહિલાઓના સન્માન જાળવવા જોઈએ, ચાહે કોઈ પણ પક્ષના હોય, અને આવી રીતે નીચલી સ્તરની રાજનીતિ ના કરવી જોઈએ. અને જે પણ રાજનીતિ કે રાજધર્મ તમે નિભાવી રહ્યા છો એ રાજધર્મમાં સૌથી પહેલા તમારા લક્ષ્યમાં પ્રજાનું હિત, પ્રજાના સમસ્યાઓના સમાધાન અને પ્રજાલક્ષી રાજનીતિ હોવી જોઈએ, એટલું મારું સ્પષ્ટ માનવું છે. એટલે જે વસ્તુ આ બની છે એ બહુ મહિલાઓ ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો છે પોતાના પોતાના એકબીજાના ખેમાઓમાંથી, એ બહુ નીચલી સ્તરની રાજનીતિ છે. આવી રાજનીતિ ના થવી જોઈએ.